ચીમન અને દેવયાની ફોન ઉપર વાતો કરતા હતા. બંને પોતપોતાની કેબિનમાં હતા. દેવયાનીએ ઘડિયાળમાં જોયું. ઘડિયાળમાં 4 વાગવા આવ્યા હતા. ઘડિયાળમાં જોઈ દેવયાની બોલી, મારી એટલી જ યાદ આવતી હોય તો આવી જા મારી કેબિનમાં, નાસ્તાનો સમય થઈ ગયો છે. હું ચા નાસ્તો મંગાવી લઉં છું, સાથે નાસ્તો કરીએ. આ સાંભળી ચીમન એક પળનો પણ વિલંબ કર્યા વિના બોલ્યો, નેકી ઓર પૂછપૂછ, ફોન મૂકીને હું તરત આવ્યો. આટલું બોલી એણે ફોન કાપી નાખ્યો. ફોન કપાતા દેવયાનીએ રિસીવર ક્રેડલ ઉપર મૂક્યું અને બેલ મારી ઓફિસ બોયને બોલાવી બે ગરમા ગરમ નાસ્તા અને બે ચા મંગાવી. દેવયાની ભગવાનમાં બહુ માનતી નહીં, પરંતુ ઓફિસ બોય ગયો પછી વિચારવા લાગી, હું એના વિશે વિચારતી હતી ત્યારે જ એનો ફોન આવવો એ ભગવાનનો સારો સંકેત હોય એવું લાગે છે. દેવયાની મનમાં આવેલ વિચાર પૂરો કરે ત્યાં જ કેબિનના દરવાજામાં નોકિંગનો અવાજ સંભળાયો અને ચીમને કેબિનમાં પ્રવેશ કર્યો. ચીમન અત્યારે બીજું તો કંઈ કરી શકે તેમ ન હતો. એણે કેબિનમાં પ્રવેશ કરતા જ પીઠ દરવાજા બાજુ રાખી બહાર બેઠેલા કર્મચારીઓને ખબર ના પડે એ રીતે દેવયાનીને ફ્લાઇંગ કિસ આપી અને દેવયાનીના મેજની સામેની બાજુ રાખેલી ખુરશી ઉપર જગ્યા લીધી. ખુરશીમાં જગ્યા લેતા જ ચીમને કેબિનમાં આજુબાજુ નજર ફેરવી અને બોલ્યો, ઘણા સમય પછી તારી કેબિનમાં આવવાનું થયું. એચઆરમાં કોઈ કર્મચારી આવવા માંગતો ના હોય, પરંતુ મને આવવું ગમે છે. દેવયાની ચીમનના કહેવાનો મતલબ સમજી ગઈ. એ બોલવા ગઈ ત્યાં કેબિનના દરવાજે નોક નોકનો અવાજ આવ્યો. અવાજ સાંભળતા જ દેવયાની બોલી, કમિંગ. કમિંગ સાંભળતા જ ઓફિસ બોય ટ્રેમાં બે પ્લેટ નાસ્તો અને બે કપ ચા લઈને આવ્યો. ઓફિસ બોયે બંનેને નાસ્તો સર્વ કર્યો. નાસ્તો સર્વ થઈ જતા જ એ કેબિનની બહાર જવા ગયો. એ જતો હતો ત્યાં જ દેવયાનીએ કડક શબ્દોમાં સૂચના આપી, હું જ્યાં સુધી બેલ ન વગાડું ત્યાં સુધી તું કેબિનમાં આવતો નહીં. પેલો બિચારો મેડમના કડક શબ્દો સાંભળી મૂડી નીચી કરી જતો રહ્યો. ઓફિસ બોય બહાર નીકળતા જ ચીમન બોલ્યો, ક્યારેક તો નીચેના માણસો સાથે કૂણા અવાજે વાત કર. આ સાંભળી દેવયાનીએ ધારદાર નજરે ચીમન સામે જોયું. નજર એવી હતી કે જાણે કહેતી હોય, મારા ઓફિસના કામમાં કંઈ દખલ દેવી નહીં. એની નજર જ કાફી હતી. એ કંઈ બોલી નહીં. બંનેએ ચાની ચુસ્કી સાથે નાસ્તો ચાલુ કર્યો. નાસ્તામાં ઇડલી હતી. નાસ્તો કરતા કરતા દેવયાનીએ વાત કાઢી, તું મને નહીં પૂછે કે હું તને કેમ યાદ કરતી હતી? દેવયાનીએ પોતાના વિચારો રજૂ કરવા ચિમનને તાગવાનો પ્રયત્ન કર્યો. દેવયાનીની વાત સાંભળી ચિમન લુચ્ચું હસવા લાગ્યો અને હસતા હસતા બોલ્યો, આપણા બંને વચ્ચેના પ્રેમના સપના જોતી હોઈશ, બીજું તો શું વિચારતી હોય? આ સાંભળી દેવયાનીએ મોં બગાડ્યું અને બગડેલા મોંએ હોઠ ત્રાંસા કરીને બોલી, તમારા પુરુષોનો આ જ વાંધો છે. સ્ત્રીને જોવાની તમારી નજર જ ખોટી હોય છે, એટલે જ સ્ત્રી જેટલું ગંભીર રીતે વિચારી શકે એવું તમે ક્યારેય વિચારી શકતા નથી.
દેવયાનીનું પુરુષો ઉપરનું મેણું સાંભળી ચિમન ગંભીર થઈ ગયો અને બોલ્યો, તો સ્ત્રીઓ કેમ પુરુષોની જેમ વિચારી શકતી નથી? સ્ત્રીઓ કેમ પાછળ રહી ગઈ છે? આટલું બોલી એણે ઇડલીનો એક કટકો કાપી ડીશના એક ખાનામાં રહેલ સંભારમાં નાખ્યો. ચિમનની વાત સાંભળી દેવયાની ટટાર થઈ ગઈ. એ ચમચીથી ઇડલી સંભાર મિક્સને ચમચી વડે મોંમાં નાખતા બોલી, તમે પુરુષોએ સ્ત્રીને તમારા પગની એડીમાં રાખી છે એટલે તમે પુરુષો એવું ઈચ્છો છો કે અમે સ્ત્રીઓ તમારી દાસી બનીને ચાર દિવાલોમાં રહીને તમારી સેવા કરીએ. તમે ક્યારેય વિચાર્યું છે કે અમો સ્ત્રીઓને ક્યારેય વેકેશન કે એક દિવસની રજા પણ મળતી નથી? અમે તમારા કરતાં વધારે હકદાર છીએ, છતાં તમે પુરુષોએ અમારી ક્યારેય કદર કરી નથી. દેવયાની સ્વતંત્ર મિજાજવાળી સ્ત્રી હતી. એણે એકી શ્વાસે મનનો ઉભરો ઠાલવી દીધો. દેવયાનીને આજે ફિલોસોફર બનતી જોઈ ચિમનની બોલતી બંધ થઈ ગઈ. એ નજર નીચી કરી નાસ્તો અને ચાની ચુસ્કી લેવા લાગ્યો. આજે પહેલી વાર સ્ત્રી અને પુરુષને લઈને બંને વચ્ચે વાત થઈ. દેવયાનીને આ ચર્ચામાં મજા આવતી હતી, પરંતુ એને એની મૂળ વાત ઉપર આવવાનું હતું. ચિમનને ફરી પોતાની વાતમાં લાવવા એણે પ્રસ્તાવના બાંધી, સોરી ડિયર, આપણે આડે રસ્તે જતા રહ્યા અને જો હું વધુ બોલી ગઈ હોવ તો આઈ એમ સોરી. બોલવાનું પૂરું કરી એ ચિમનની સામે જોઈ રહી. દેવયાનીનું સોરી સાંભળી ચિમનનું અભિમાન ખીલી ઉઠ્યું. એણે નજર ઊંચી કરી દેવયાની સામું જોયું અને બોલ્યો, ના, એવું કંઈ હોય, એ તો ચાલ્યા કરે. ચિમનને એની સામે બોલતો જોઈ દેવયાનીને થયું કે હવે વાંધો નહીં, એટલે એણે એના મનમાં જે ગોઠવેલું હતું એ કહ્યું, ડિયર, આપણે એક મારુતિ કાર લઈએ તો? ચિમને સપનામાં પણ કાર વિશે વિચાર્યું નહોતું. દેવયાનીની વાત સાંભળી ચિમન દેવયાની સામે ફાંટી આંખે જોઈ રહ્યો. દેવયાનીએ ચિમન સામે મારુતિ કાર લેવાની વાત નાખતા જ ચિમન એની સામે ફાટી આંખે જોઈ રહ્યો. ચિમનનું ફાટી આંખે જોવું બરાબર હતું. હજુ કારનું ચલણ ચાલુ થયું ન હતું. બજારમાં મારુતિ કંપનીએ પ્રવેશ કર્યા પછી સસ્તી અને સરળ રીતે ઉપલબ્ધ એવી મારુતિ 800 બજારમાં મૂક્યા પછી લોકોને કારનું ઘેલું લાગ્યું હતું. બાકી અત્યાર સુધી કાર એ શ્રીમંતોના ઘરનું ઘરેણું હતું અને કાર નોંધાવો પછી ક્યારે મળે એનું કોઈ નક્કી ન હતું. ગામના લોકો માટે કાર હજુ પણ અતિ શ્રીમંતાઈનું પ્રતીક હતી, એટલે જ ચિમન દેવયાનીના મુખે કાર લેવાની વાત સાંભળી દેવયાની સામે ફાટી આંખે જોઈ રહ્યો. ચિમનને એની સામે ફાંટી આંખે જોતો જોઈ દેવયાનીથી પૂછાઈ ગયું, આ રીતે મારી સામે કેમ જુએ છે? ચિમનની આંખો હજુ ફાટેલી જ હતી. એ એ રીતે જ એની સામે જોઈ બોલ્યો, કાર આપણે કેવી રીતે લઈશું? એ આપણાથી લેવાય? ચિમનના મનમાં એક સાથે બે ત્રણ સવાલ આવ્યા જે એના હોઠ ઉપર આવી ગયા. ચિમનના સવાલોના જવાબ દેવયાની પાસે હાજર જ હતા. એ ઇડલી પતાવી ખુરશીની પાછળ ટેકો લઈને બેઠી હતી અને ચાની ચુસ્કી લગાવતી હતી. ચાની ચુસ્કી લેતા એ બોલી, આપણાથી કેમ ના લેવાય? થોડા લોન ઉપર અને થોડા આપણે બંને કાઢીશું. દેવયાનીની વાત સાંભળી ચિમનને બીજો સવાલ થયો, શું કાર લેવા પણ લોન મળે?
ચિમનની અજ્ઞાનતા જોઈ દેવયાની તોફાની હાસ્ય ફેંકતી મસ્તીમાં બોલી, ઓ મારા ભાવિ ભરથાર, આટલા ભોળા કેમ બનો છો? દેવયાનીનો મસ્તી ભરેલ અવાજ સાંભળી ચિમન પણ સામે હસવા લાગ્યો. એ ચા નાસ્તો પૂરો કરી દેવયાનીની જેમ ખુરશીની પછીતે ટેકો લઈને આરામની મુદ્રામાં બેઠો અને બોલ્યો, તારો ભાવિ ભરથાર ખરેખર તારી આગળ ભોળો છે. મને તો લાગે છે કે કાર શ્રીમંતાઈનું પ્રતીક છે. આ સાંભળી દેવયાની પાછી મસ્તીમાં બોલી, આપણે કાંઈ કોઈ શ્રીમંતથી થોડા ઉતરતા છીએ. ચિમન હવે થોડો ગંભીર થઈ ગયો. એ બોલ્યો, કાર આપણને પોસાશે? પેટ્રોલના ભાવ દિવસે દિવસે વધતા જાય છે અને કારની એવરેજ પણ ઓછી હોય છે. દેવયાની પાસે બધું તૈયાર જ હતું. એ બોલી, કેમ નહીં પોસાય? તારો ને મારો સેલેરીનો સરવાળો કરી જો, પછી મને કહે. આટલું બોલી એણે એક હાથમાં પેન લીધી અને મેજ તરફ નમી મેજ ઉપર પડેલા કેલ્ક્યુલેટરને હાથમાં લઈ સરવાળો કરવા લાગી અને સરવાળો કરી ચિમનને બતાવ્યો. સરવાળો જોઈ ચિમન આગળ કંઈ બોલ્યો નહીં, પરંતુ એના મનમાં સવાલ થયો. એ બોલવા મોં ખોલે એ પહેલા દેવયાની ફરી બોલી, આપણે ક્યાં પૂરા રૂપિયા રોકવાના છે? લોન જ લેવાની છે, ધીરે ધીરે હપ્તા કપાતા રહેશે. રહી પેટ્રોલની વાત તો ટોપ મેનેજમેન્ટમાં પેટ્રોલ એલાઉન્સ ચાલુ કરવાની વિચારણા ચાલે છે. ચિમનના મનમાં સવાલ આવી ગયો. ચિમન એના મનમાં આવેલો સવાલ હોઠ ઉપર લાવતા બોલ્યો, તું કહે છે એ પાકા પાયે જ બધું જાણીને કહેતી હોઈશ, પરંતુ જો આપણે કાર લોન ઉપર લેશું, એના હપ્તા ચાલુ થશે અને પછી ઘર લેવાનું થશે ત્યારે શું કરશું? એની લોન મળશે? સવાલ સાંભળી દેવયાની તરત બોલી, કાર મારા નામે લઈશું, કારના હપ્તા મારા સેલેરી ખાતામાંથી કપાવવાનું ગોઠવીશું. ચિમનને ફરી અચરજ થયું. એ બોલ્યો, તારું સેલરી ખાતું? આપણી સેલરી તો હાથો હાથ રોકડેથી થાય છે. ચિમનનો અચરજ ભરેલ અવાજ સાંભળી દેવયાની ખુરશી ઉપર બેઠી બેઠી ચિમન તરફ વધુ નમી અને ધીમેથી બોલી, HR વિભાગમાં જે થતું હોય એ બીજા કર્મચારીઓને ખબર પડવી જોઈએ નહીં, પરંતુ આપણે બંને એક જ છીએ એટલે તને કહું છું. આટલું બોલી એ અટકી. દેવયાનીને ધીમે બોલતી જોઈ ચિમન પણ ખુરશી ઉપર બેઠા બેઠા મેજ તરફ નમ્યો, જેથી દેવયાનીનો ધીમો અવાજ એને સ્પષ્ટ સંભળાય. ચિમનને એની તરફ નમતો જોઈ દેવયાની આગળ બોલી, કંપનીને રોકડની હેરફેરનું જોખમ ના રહે એટલા માટે મેનેજમેન્ટ એવું નક્કી કરી રહ્યું છે કે આપણી સેલેરી સીધી આપણા ખાતામાં જમા થાય, એને માટે મારી બેંક સાથે વાત પણ ચાલે છે. આટલું બોલી એણે આજુબાજુ જોયું અને ફરી આગળ બોલી, ટૂંક સમયમાં બધાના ખાતા ખુલી જશે અને સેલેરી સીધો એમાં જમા થતો ચાલુ થઈ જશે. ચિમન દેવયાનીની સામે જ જોઈ રહ્યો હતો. દેવયાનીની વાત સાંભળી ચિમન એની સામે જોતા બોલ્યો, પગાર રોકડમાં થાય કે સીધો બેંકમાં જમા થાય, પગાર તો વધવાનો નથી ને? એ તો એટલો જ રહેવાનો છે. આટલું બોલી એ ઊંડો શ્વાસ લેતો આગળ બોલ્યો, જો દેવી, તે બરાબર વિચાર્યું છે ને?
જો ના વિચાર્યું હોય તો ફરી એકવાર વિચારી લેજે. દેવયાની પાછી આરામની મુદ્રામાં આવી ગઈ અને પેનને હાથમાં લઈ એને હાથમાં ઘુમાવતી બોલી, મેં બધું વિચારી લીધું છે ડિયર, હું કાંઈ એમને એમ કહેતી નથી. મેં બધું વિચારી લીધું છે અને એ આપણા બંનેના ભવિષ્યનું વિચારીને જ આ વિચાર કર્યો છે. બોલવાનું પૂરું કરી એ ચિમન સામે એકધારી નજરે જોવા લાગી અને ચિમનના પ્રત્યુત્તરની રાહ જોવા લાગી.